Jungle. Audio Jungle.
South આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં શ્રી રામેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને અઠ્યાસીમાં થઈ. તેનું આજરોજ ઈસવીસન બે હજાર ચોવીસમાં છત્રીસ વર્ષ પૂર્ણ થતાં રામેશ્વર મહાદેવ મંદિરનો છત્રીસમો પાટોત્સવ હજારો શિવભક્તિની ઉપસ્થિતિ વચ્ચે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. છત્રીસમાં પાટોત્સવ નિમિત્તે શ્રી રામેશ્વર મહાદેવ મંદિરમાં વહેલી સવારે શિવાલયોમાં શિવ પરિવારનું શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના વિધિ બાદ યજ્ઞ કરવામાં આવ્યો હતો. ગુરુજી શ્રી ગિરીશભાઈ શુક્લા દ્વારા ભગવાન શ્રી રામેશ્વર મહાદેવના શિવલિંગનું વૈદિક મંત્રોચ્ચાર અને શ્રદ્ધાપૂર્વક પૂજન કરવામાં આવ્યું હતું. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરને ફૂલહાર અને આંબાના તોરણો વડે શણગારવામાં આવ્યા હતા. છત્રીસમાં પાટોત્સવ નિમિત્તે આખું મંદિર રંગબેરંગી લાઇટોથી ઝગમગી ઉઠ્યું હતું. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળનો સાથ સહકાર નજરે જોવા મળ્યો હતો તથા ઉપસ્થિત મોટી સંખ્યામાં શિવભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરનો છત્રીસમો પાટોત્સવમાં ભગવાન શિવજીના ભજન કીર્તન, પૂજા અર્ચના વિધિ બાદ વૈદિક મંત્રોચ્ચાર સાથે શિવયજ્ઞ હવન કરવામાં આવ્યો હતો. આમ વિના વિલંબે હજારો શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિ વચ્ચે શ્રી રામેશ્વર મહાદેવ મંદિરનો છત્રીસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના ગુરુજી શ્રી ગિરીશભાઈ શુક્લા, શ્રી યોગીભાઈએ ઉપસ્થિત શિવભક્તોને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
નમસ્તે. વિશ્વભરના તમામ હિન્દુ પ્રજાભાઈ બહેનોને શ્રી ગિરીશભાઈ શુક્લ, પુરોહિત, શ્રી રામેશ્વર મહાદેવ મંદિર, લેનેશિયા, સાઉથ આફ્રિકાના સસ્નેહ પ્રણામ. જય શ્રી કૃષ્ણ. આજે શ્રી રામેશ્વર મહાદેવ મંદિરનો છત્રીસમો પાટોત્સવ અહીંયા મંદિરમાં ખૂબ ધામધૂમથી ઉજવાયો. પ્રતિવર્ષની પરંપરા પ્રમાણે સ્થાપિત દેવોની પૂજા, અભિષેક વિધિ અને ત્યાર પછી સ્થાપિત દેવોનો યજ્ઞ વિધિ, મંદિરના શિખરો ઉપર અને મંદિરની આસપાસની માતાજીની ડેરીઓ ઉપર ધ્વજારોહણ એટલે ફ્લેગ હોસ્ટિંગ કર્યું અને ત્યાર પછી ઉપસ્થિત સૌ ભક્તજનોએ સાથે મળીને ખૂબ આનંદથી, ખૂબ પ્રેમથી મહાપ્રસાદ લીધો અને એ રીતે સમગ્ર પાટોત્સવના ઉત્સાહ એટલે મેં ઉજવણીનો ઉત્સાહપૂર્વક ભાગ લીધો. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ સંખ્યામાં ભક્તજનોએ ભાગ લીધો અને આ મંદિરને, નવું મંદિરને શરૂ થઈ છત્રીસ વર્ષ થયા. એ છત્રીસ વર્ષની એક સ્મૃતિસભર ઉજવણી કહીએ તો ચાલે. એ શક્ય બની કેવળ તમામ પ્રજાના સાથ સહકાર અને શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના સર્વે દેવી દેવતાઓ અને શ્રી રામેશ્વર દાદા પ્રત્યેની તેમની અનન્ય ભક્તિભાવ અને શ્રદ્ધાના કારણે શક્ય બન્યું. અંતમાં હું તો એટલું જ કહીશ તમામ વિશ્વભરની હિન્દુ પ્રજાને કે આપણા સૌની આપણા ધર્મ પ્રત્યેની જે શ્રદ્ધા, ભક્તિભાવ અને આપણી સંસ્કૃતિ પ્રત્યેની, આપણા સંસ્કાર પ્રત્યેની આપણો જે વિશ્વાસ અને એ પ્રત્યે આપણી ફરજ, એ આવા અવારનવાર ધાર્મિક અને સામાજિક ઉત્સવો ઉજવી અને સાથે મળી એ રીતે એક વિશ્વની કૌટુંબિક ભાવનાનું પણ આપણે એ રીતે એક સર્જન કરી શકીએ અને વિકસાવી શકીએ અને એ માત્ર આપણા માટે નહીં પણ આવનારી ભવિષ્યની પેઢી માટે પણ એક ઉદાહરણરૂપ બને અને એ આપણા શિક્ષણ અને સંસ્કારોમાંથી એ લોકો પણ પ્રેરણા લઈ અને એ જ આપણી સંસ્કૃતિ અને સંસ્કારોને, આપણા ધર્મને, આપણા ધર્મ એટલે બીજું કશું નથી, આપણા જે મુખ્ય જે સિદ્ધાંતો છે જીવન જીવવાના, એ સિદ્ધાંતોને આગળ લઈ જાય, સંસ્કારોને આગળ લઈ જાય તો એમનું ભવિષ્ય સુખી અને સમૃદ્ધ બને. તો અંતે હું સૌ ભક્તજનોને આ પાટોત્સવ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભગવાનની કૃપાથી સૌના જીવનમાં ખૂબ સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે અને પ્રતિવર્ષ મંદિરમાં ઉજવાતા આવા ધાર્મિક ઉત્સવોમાં ખૂબ હર્ષભેર લાગણીથી અને ખૂબ પ્રેમથી ભાગ લઈ અને દરેક તહેવારને, દરેક ઉત્સવને ખૂબ આનંદમય અને યાદગાર સ્મૃતિજનક બનાવે એવી જ રામેશ્વર દાદાના ચરણોમાં આજના મંગલ દિવસે મારી હૃદયપૂર્વકની પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, જય રામેશ્વર.
અને ગિરીશભાઈ ગુરુજી, આજે છત્રીસમો પાટોત્સવ શ્રી રામેશ્વર મહાદેવનું ઉજવવામાં આવ્યો, તો કેટલાક ભાવિ ભક્તોનું મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું?
અમારા આયોજન પ્રમાણે સાતસોથી આઠસો વ્યક્તિઓ માટેનું ભોજનની તૈયારી કરવામાં આવી હતી, પણ રવિવાર હોવાથી દરેક જગ્યાએ અને ખાસ તો આપણને ખબર છે કે સાઉથ આફ્રિકામાં જ્યારે વિન્ટર શરૂ થાય એટલે શિયાળો શરૂ થાય ત્યારે ઓટોમેટિક થોડી માણસોની અવર જવર, વ્યક્તિઓની હાજરી ઓછી થાય છે, પણ ખૂબ સંખ્યામાં, જેટલી સંખ્યામાં અમે ધારણા કરી તે પ્રમાણે સૌએ ખૂબ આનંદપૂર્વક ભાગ લીધેલો અને એ રીતે પ્રસંગને ખૂબ ભવ્ય રીતે આનંદજનક અને યાદગાર એટલે સ્મૃતિજનક બનાવ્યો.
અને ગુરુજી, બીજું કે કઈ સાલમાં રામેશ્વર મહાદેવની મંદિરની સ્થાપના થયેલી અને કયા કયા ફિલ્મ સ્ટારો અને કથાકારોએ મુલાકાત લીધી?
આ અહીંયા આ નવા મંદિર, રામેશ્વર મહાદેવ મંદિરનું જે નવું મંદિર, જેનું પ્રાણ પ્રતિષ્ઠા ઓગણીસો અઠ્યાસીમાં જૂન મહિનામાં થયેલી, બાવીસથી ચોવીસ દરમિયાન, અને ત્યાર પછી દર વર્ષે અહીંયા આપણા ધાર્મિક તહેવારો, સામાજિક તહેવારો ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. ખાસ કરીને દિવાળીના તહેવારોમાં જ્યારે અહીંયા ફાયરવર્ક્સ કરીએ, આતશબાજી કરીએ, ત્યારે અનેક જાત પહેલાં અનેક ફિલ્મ સ્ટારો અહીંયા આવતા અને ધારો કે અજય દેવગન, કાજલ કિરણ કિરણ સુનીલ શેટ્ટી, શાહરૂખ ખાન અને જ્યારે જ્યારે આ બધા આર્ટિસ્ટો અહીંયા આવેલા, અનુપ જલોટા, રીચા શર્મા, શર્મા બ્રધર્સ, આ બધા જે ગાયક કલાકારો, એમણે પણ આ મંદિરની મુલાકાત લઈ અને અહીંયા એમણે યાદગાર સ્મૃતિજનક કાર્યક્રમો આપ્યા છે.
દીનુ મોરિયા,
સાથે સાથે અનેક પૂજનીય કથાકારો શ્રી રમેશભાઈ ઓઝા, પૂજ્ય મોરારી બાપુ, શ્રી પૂજ્ય સ્વામી અવધેશાનંદજી, ચિદાનંદ સ્વામીજી ફ્રોમ પરમાર્થ નિકેતન અને સ્વામી બ્રહ્મલીન સ્વામી શ્રી સત્યમિત્રાનંદ સ્વામીજી, આ બધા અનેક સંતો અને મહાત્માઓએ આ મંદિરમાં પધારી અને આ મંદિરની ભૂમિ વધુ પુણ્યશાળી અને પુણ્ય પવિત્ર બનાવી છે એમના સત્સંગ દ્વારા, અને ભાવિક પ્રજનોએ આ બધા પૂજનીય સત્સંગીઓનો ખૂબ લાભ લીધો છે.
મોરારી બાપુ. અને ગુરુજી, બીજું કે કોના કોના હસ્તે શ્રી રામેશ્વર મહાદેવ મંદિરનું ભૂમિપૂજન થયેલું, ખાતમુહૂર્ત?
આ ખાસ અગત્યની વસ્તુ એ છે કે આ પવિત્ર મંદિરનું ભૂમિપૂજન બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમના બ્રહ્મલીન પૂજ્ય
બીએપીએસ પ્રમુખ
સ્વામી શ્રી આપણી પ્રમુખ સ્વામી મહારાજના હસ્તે થયેલું હતું.
પ્રમુખ સ્વામી મહારાજ.
એટલે એમના સ્મૃતિ અને એમના આશીર્વાદથી ને એમની પૂજાના પ્રારંભથી આ મંદિર ભવ્ય બન્યું અને ઉત્તરોત્તર આટલી પ્રગતિ સાધી રહ્યું છે. હમણાં ત્રણ વર્ષ ઉપર જ મંદિરનો જીર્ણોદ્ધાર પણ કર્યો અને અત્યારે મંદિર નવા સ્વરૂપમાં તૈયાર થયું છે, જેનો ભક્તજનો અનેક રીતે લાભ લેશે.
નમસ્તે.